નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજનો દિવસ એટલે ત્રેવીસ જુલાઈ બજેટ દિવસ. નિર્મલા સીતારમણ દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવશે. મિત્રો, આ ઓગણીસ મહત્વની જાહેરાતો થઈ શકે છે. મિત્રો, લાંબા સમયની માંગણી બજેટમાં થશે જાહેરાત. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસની કેટલી માંગોનો થશે સ્વીકાર? તો મિત્રો, આ ઓગણીસ મહત્વની બાબતો છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. વોટ્સઅપ, ટેલિગ્રામ બંને મને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જે છે મિત્રો, વૃદ્ધાને મફત મફત સારવાર થઈ શકે, સોલર પેન સબસિડી, સ્ટાર્ટ અપ્સને મદદરૂપ બની બની સ્ટાફ સ્ટાર્ટ અપ્સને મદદ થઈ શકે છે. છોતેર પાનાની મેનિફેસ્ટો વિશ્લેષણ કરી છે, નિષ્ણાતો અભિપ્રાય જાણો. નાણામંત્રી નિર્મલા સીતારામન આવતી મિત્રો આજે નાણામંત્રી સીતારામન આજે રજૂ થશે બજેટ. તો મિત્રો, કયા કયા જોઈ શકો છો કે અહીંયા જે ઓગણીસ ગેરંટી, ભાજપ સરકારે ઓગણીસ ગેરંટી પૂરી થઈ શકે છે. પહેલી છે મિત્રો, ત્રણ કરોડ મહિલાનું લખપતિ બનાવવાનું. તો મિત્રો, મેનિફેસ્ટો ગેરંટીમાં હવે એમ ત્રણ કરોડની ગ્રામીણ મહિલાઓને લખપતિ દીદીને બનાવીશું તેવું જે એક તો મિત્રો માંગ છે. તો ત્યારબાદ મિત્રો ઓલ સ્કીમ છે, જેમાં સરકાર મહિલાઓ એક લાખ રૂપિયાથી લઈને એક કરોડ રૂપિયા સુધી વ્યાજ મુક્ત લોન આપશે. પંદર ઓગસ્ટ બે ત્રેવીસના રોજ લાલ કિલ્લા પરથી પીએમ મોદીએ આ યોજના જાહેર કરી હતી. આ અંતર્ગત મહિલાઓને વ્યવસાયિક ટ્રેનિંગ પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે એક એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વચ વચલા ગાળાની બજેટમાં યોજના લોન્ચ કરી હતી કે ત્યારે ટાર્ગેટ એક કરોડ મહિલાનો હતો. મફત આર મફત રાશન પાંચ વર્ષ સુધી મળતું રહેશે. મિત્રો, આજે બીજું જાહેરાત, મફત રાશન પાંચ વર્ષ સુધી મળતું રહેશે. તેમાં મિત્રો, આગામી પાંચ વર્ષ પછી આગામી પાંચ વર્ષ સુધી પીએમ ગરીબ કલ્યાણ યોજના હેઠળ મફત રાશન આપવાનું ચાલુ રાખશે. ત્યારબાદ મિત્રો, લોકસભા ચૂંટણી પહેલાં સરકાર આ જાહેરાત કરી ચૂકી છે કે આ યોજના પાછળ બે પોઈન્ટ તેર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને આ મોટે બજેટ ફંડ ફાળવવામાં આવશે. કોરોના મહામારી દરમિયાન બે હજાર વીસમાં સરકાર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના પીએમ જીકેવાય શરૂ કરી હતી. આ અંતર્ગત લગભગ એંસી કરોડ લાભ લાભો પાંચ કિલો રાશન મફત આપવામાં આવે છે. ત્યારબાદ મફત મકાન માટે બે લાખથી વધુ હાઉસિંગ લોન પર ફરીથી સબસિડી મળશે. ત્યારબાદ મિત્રો, જોઈ શકો છો P M Modi P M P M Awas Yojana વિસ્તાર કરી તો એમ દરેક ગરીબ પરિવારને ગુણવત્તાયુક્ત આવાસની સુવિધા પ્રદાન કરીશું. ત્યારબાદ આ મફત ગેસ કનેક્શન આપવાની યોજના કરી છે. આમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયાની સીધી સબસિડી પર આપવામાં આવી રહી છે. સબસિડી ચાલુ રાખવા માટે ગેસ કંપની વચલા ગાળાની બજેટમાં ઓગણીસ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયા આપવાનું કહેવામાં આવ્યું છે. આના બજેટમાં પણ આની ચર્ચા ચાલુ છે. ત્યારબાદ મિત્રો, મેનિફેસ્ટો ગેરંટીમાં આયુષ્યમાન ભારત આવી અન્ય ફેલાવાના વિસ્તાર કરીને મફત આરોગ્ય સુવિધાઓ આપવામાં ચાલુ રાખશે. ત્યારબાદ મિત્રો, આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી આરોગ્ય યોજના હેઠળ સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલ મફત સારવાર યોજના વાર્ષિક પાંચ લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા કરી શકાય છે. આ યોજના સિત્તેર વર્ષથી વધુ વયના તમામ વૃદ્ધો મફત સારવાર કરાવી શકશે. તેમના માટે કોઈ શ્રેણી રહેશે નહીં. પીએમ મોદી ચૂંટણી પહેલાં ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આની જાહેરાત કરી શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંબોધન પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સોલર પેનલ લગાવવાની ત્રણસો યુનિટ સુધી વીજળી વીજળી બિલ નહીં આવે એમ. ત્યાર મિત્રો, શું થવાનું છે? એક કરોડ એક કરોડ ઘરની છત પર સોલર પેનલ લગાવવાની યોજના છે. વાર્ષિક બે લાખની કમાણી કરતા પરિવારના ધાબા ઉપર ત્રણ કિલોવોટ સુધી સોલર પેનલ લગાવવામાં આવશે. સોલર પેનલ અઢાર હજાર કેડબ્લ્યુએસ દરેક સબસિડી આપવામાં ઉપલબ્ધ થશે. સોલર પેનલની ઉપલબ્ધ થતી વીજળી ગ્રીડમાં જશે. ત્યારબાદ મિત્રો, દર મહિને ત્રણસો યુનિટ સુધી વીજળી વપરાશ કરતા નેટ માર્કેટિંગ પોલિસી લાગુ કરવામાં આવશે. એટલે સોલર પેનલની ઉત્પન્ન થતી વીજળીની કિંમત વીજળી બિલની રકમમાંથી બાદ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સંભવિત જાહેરાત છે. નવી એઆઈ એમએસ એઆઈએમએસ અને મેડિકલ કોલેજ ખોલશે. ત્યારબાદ મિત્રો, નવી A I A I M S medical college Ayushman આરોગ્ય મંદિર બનાવવા માટે ભંડોળ જાહેર કરવામાં આવી શકે છે. દેશના કુલ સાતસો છાસઠ જિલ્લાઓમાં સાતસો છ મેડિકલ કોલેજ છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં એકસો સત્તાવન નવા મેડિકલ યોજના કોલેજની મંજૂરી અપાઈ હતી. તેમાંથી એકસો આઠ મેડિકલ કોલેજ પર કામ ચાલી રહ્યું છે. હાલમાં દેશના ત્રેવીસ એઆઈએમએસ, ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં બાવીસ નવી એઆઈ એઆઈએલ એમએસ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. તે તેમજ છ એઆઈએમએસ તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સ્ટાર્ટઅપ સીડ ફંડ અને ક્રેડિટ ગેરંટી સ્કીમ હેઠળ ભંડોળ પૂરું પાડશે. ત્યારબાદ મિત્રો, પીએસએફ ફંડનો ઉપયોગ ડુંગળી, બટાકા, કઠોળ જેવા શાકભાજીમાં ફુગાવાનું નિયંત્રણ કરવા માટે થાય છે. જ્યારે તેની કિંમત વધે છે ત્યારે સરકાર ફંડમાંથી નાણાં ખર્ચી બજારમાં પુરવઠો વધારો છે. બે હજાર પંદર ત્રેવીસ સુધીમાં સરકારે પીએસએફ હેઠળ સત્યાવીસ હજાર કરોડ રૂપિયા ખર્ચ્યા છે. વચવા વચવા વચવાગાળા બજેટ માત્ર એક લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી આવી છે અને સામાન્ય બજેટમાં પીએસએફ ફંડ વધારી શકાય છે. આર ઈ આર એ કાયદાના નિયમો કડક કરવામાં આવશે. તો મિત્રો, R E A R A real estate sector પારદર્શિતા આવે, અમે ભવિષ્યમાં ઘણા બધા સુધારો કરીશું. તો મિત્રો, જે છે કે મિલકતની ખરીદી અને વેચાણ પારદર્શિતા લાવવા માટે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી એટલે આર ઈ આર એ કાયદો બનાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય સરકાર નીતિ લાગુ કરવામાં આવશે, જેમ કે સરકાર ખાનગી વ્યક્તિ વચ્ચે સંયુક્ત વ્યવસાય અથવા સહાય સરકાર હેઠળ આવે છે. સરકારી સંસ્થાઓ કારણ દેશના દૂધનું ઉત્પાદન વધુ છે. જુલાઈ બે હજાર ચોવીસના ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે દરેક જિલ્લામાં એક સરકારી બેંક, સરકારી દૂધ ઉત્પાદક સંઘ બનાવવાનું લક્ષ્ય છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં રાષ્ટ્રીય સરકાર નીતિ લાવશે.
કેન્દ્ર સરકારે સપ્ટેમ્બર બે હજાર વીસમાં પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના શરૂ કરી હતી. સરકારે વીસથી પચીસ સુધી પાંચ વર્ષ બે હજાર કરોડ રૂપિયા બજેટ બહાર પાડ્યું હતું. ત્યારબાદ મિત્રો, પછાત જાતિને મુખ્ય પ્રવાહ સાથે જોડવા માટે બજેટની ફાળવણી કરવામાં આવશે. આ યોજના દેશના બસો જિલ્લામાં બાવીસો બાવીસ બાવીસ હજાર ખાસ કરીને સંવેદનશીલ જૂથો પીવીટીજી માટે શરૂ કરવામાં આવશે. આ યોજના હેઠળ દરેકને પીવીટીજી પરિવારને આવરી લેવામાં આવશે, જેને કનેક્ટિવિટીના અભાવે આયુષ્ય કાર્ડ, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ જેવી સુવિધા મળી શકશે. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક ઉત્પાદન વધારવા માટે પ્રોત્સાહનમાં વધારશે. ત્યારબાદ મિત્રો, Automatic Permanent Academy Account Registries A P R હેઠળ તમામ વિદ્યાર્થીઓ એક યુનિટ આઈડી આપવામાં આવશે, જે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લગભગ પચીસ કરોડ વિદ્યાર્થીઓ એપી ડબલ આર આઈડી બની ચૂક્યા છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં એપી ડબલ આર કેન્દ્ર સરકારના શાળાના શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવશે અને A P double A R National Education Policy N E P બે હજાર ચોવીસના એક અંતર્ગત એક ભાગ છે. મિત્રો, કોલેજો વિદ્યાર્થી ઉપયોગી બનશે તેવી માહિતી જોવા મળી રહી છે. મિત્રો, આટલા સુધારો થઈ શકે છે.